તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? તો આજ નવી માહિતી સાથે ખુદ ખેતરમાંથી શરૂઆત કરી, કેમ કે આજે રવિવાર હોય એટલે એગ્રો આપણે બપોરે બંધ થઈ જાય છે, એટલે મતલબમાં તો આજે રવિવારે હોવાને કારણે આપણે આવી ગયા છીએ અત્યારે આપણે ખુદના ખેતરમાં. જો કે મારે ખડ કઈ રીતનું હતું તમને બતાવી દઉં. અત્યારે જોશો કપાસના જે હા ઓલા છે એ સાફ થઈ ગયા છે. મારે બાજરી મતલબમાં પટ્ટી પાનવાળું ખડ હતું. તો તમે પટ્ટી પાનવાળું ખડ કોને કહેવાય એ પણ થોડુંક સમજાવી દઉં. જો આજે પટ્ટી પાનવાળું આ ટાઈપનું આવે, પટ્ટી પાન આ ટાઈપનું જે ખડ આવે એ આપણી તમે જોઈશું કાંઈ દવા એટલે બળી ગયું છે અને આમાં સાહ પણ ખલા પૂરા થઈ ગયા છે. આને કહેવાય પટ્ટી પાનવાળું. હવે બધાને ખેડૂત મિત્રોને પ્રશ્ન છે મેન, એ આગળ આપણે સમજાવવાના છે કે પટ્ટી પાનવાળું ખડ હોય તો દવાનો પપ કેટલો પડે અંદાજે, અંદાજો આપશો આપણે આગળ વિડીયોમાં. અને તમે બધું વાળવા જાઓ તો કોસ્ટ વધી જાય છે. કોસ્ટ એટલે દોઢસોથી લઈને એકસો સાઠ રૂપિયા સુધી અંદાજે પપ પડે છે. અલગ અલગ કંપનીની દવા હોય તો એકસો એકસો ને સિત્તેર સુધીનો પપ પડે. તો આનો પપ કેટલો પડે? આ બે દવા છે જે આ ટાઈપનું ખડ બાળે છે. તો આપણે વાપરેથી કઈ દવા? તો આપણે વાપરેથી આ બધા જનરલી વાપરે છે આ. પણ આપણે આ વાપરવાથી શું ફાયદો છે તમે એ જોઈ શકો છો, દાવડા સાફ થઈ ગયા છે, પટ્ટી પાનવાળું જ વધારે ખડ હતું એટલા માટે. તો વિડીયોમાં એ તો મુદ્દો થઈ ગયો, પણ કાલે તમે જોયું છે એક ભાઈ વૃક્ષ વાવ્યા હતા અમારા બાજુનો, મતલબ અમારા જ એરિયામાંથી એના ફોટા આવ્યા હતા, તો આપણે ફોટો બતાવ્યો હતો. તમે કોઈ વાવ્યો હોય તો ફોટો મોકલજો, તમારો ફોટો પણ બતાવીશ. તમે જે જિલ્લામાંથી હોવ એ આપણે બતાવવાનું છે. આપણે એમ થવું જોઈએ કે આપણે વૃક્ષ વાવ્યા છે તો રાજુભાઈ બતાવ્યો છે, રાજુભાઈની ચેનલમાં આપણો ફોટો આવ્યો છે, વૃક્ષ વાવ્યા છે, એમ તમને મનમાંથી થવું જોઈએ. કાલે સવારે તમે તમારા ગામમાં પણ કહી શકો કે રાજુભાઈની ચેનલમાં આપણે વૃક્ષ વાવ્યા હતા એટલે ફોટો આવ્યો. તમારે વિડીયો શેર કરવાનો, તમે મને ફોટો મોકલશો એટલે આપણે શેર કરીને બતાવશું, એવી પણ ખબર પડવી જોઈએ. એવું નથી કે રાજુભાઈ એમ છે કે હાલો ભાઈ દવા લેવા એના ફોટા, તમે આવું સારું કામ કરશો એનો પણ ફોટો બતાવીશ. કેમ કે સારું કામ હોય એમાં આપણે તમે મને સપોર્ટ કરો એમ હું પણ તમને સપોર્ટ કરીશ. કેમ કે કંઈક જાણવું છે અને સાથે કંઈક એવું પણ કામ કરો જેથી લઈને વૃક્ષ વાવશું તો આપણે ફાયદો થવાનો છે. એમ પાછું રાજુ ડિટેલમાં નથી જતા, પણ વૃક્ષ વાવ્યો હોય ફોટો મોકલજો, સાથે નામ ગામ જિલ્લો જે લાગુ પડતું હોય એ લખજો તો હું કહીશ અને ફોટો બતાવીશ કાલે કઈ રીતનો બતાવ્યો હતો, જે ભાઈનું હતું એનું. એવી રીતે તમે વાવ્યો હોય, તમે ત્યાં ભલે ને તમે દસ આંબા વાવો, વાવ્યો હોય તો ફોટો પાડી નાખજો. એટલે ગ્રુપમાં વાવ્યો હોય તો બે ગ્રુપનો ફોટો મોકલજો કે આ ભાઈ બંને ગ્રુપ સાથે એની વાડીમાં કે આ એની શેરીમાં વાવ્યા છે. વૃક્ષ વાવેલું છે એટલે મને બહુ ધન્યવાદ થાય છે. એટલા માટે વૃક્ષ પ્રત્યે હું બે મિનિટ બોલી નાખ્યો છે. ઘણાને નહીં ગમતું હોય કે તમે દવાને સમજો સાથે વૃક્ષનું હું સમજો, પણ વૃક્ષ વાવવા પણ જરૂરી છે. ચારથી પાંચ કરોડ વૃક્ષની આખા ભારત રાજ્યમાં આપણા દેશમાં જરૂર છે એટલા માટે. હવે આગળ આવીશું આપણે મેઇન ટોપિક, ખડની બાળવાની પટ્ટી પાનની દવા.
બધાને ખડ તો બાળવું છે, વરસાદ રહેતો નથી. મારે જે હમણાં બે કલાક પહેલાં રહ્યો, સવારે શરૂ થઈ ગયો હતો, ઘડીક પાછો રહી ગયો હતો, પાછો બપોર ઘડીક વિરામ લીધો, પાછો બપોર પછીથી બે અઢી કલાક પાછો રહ્યો. આખો દિવસ વરસાદ શરૂ શરૂ ને શરૂ. કાલે શરૂ હતો, પરમ દિવસે શરૂ હતો, આજે શરૂ હતો, હજી કાલે શું થાય કાંઈ ખબર નથી. વાદળા જવો તો વરસાદ આવે એવું દેખાય વાતાવરણ, પણ વરસાદ રહેતો નથી. તો હવે આપણને શું થાય, એક તો વરસાદ રહે તોય મજૂર મળશે નહીં, એમ કે મજૂર અત્યારે મળતા નથી, અને મજૂર મળે છે તો એના ભાવ પણ અલગ હોય છે, એ પણ આપણે કહી દઈએ. કેમ કે હું પણ ખેડૂત છું, મારે દાળિયા કરવાના હોય તો દાળિયા મળે નહીં, દાળિયા વાયદો આપે, બે દિવસે આવશું, ત્રણ દિવસે આવશું. તો હવે આપણે એમ થાય કે એની વાટે રહેવું કરતાં એક દાળિયો કરી નાખી ખડ બળી જાય. આપણે આજે પટ્ટી પાનનું જે તમારે સસ્તો પપ પડે એની વિશે વાત કરશું. તમે કાલે કોમેન્ટ લખશો કે ભાઈ અમારે સો દોઢસો થી એકસો સાઠ વાળો પપ પડે એની માહિતી આપશો, તો કાલે આપણે એગ્રોથી એની માહિતી આપશું. આજે આપણે ફક્ત હવે શું થાય આમાં એ ખોટું તમારે નાખો, ગોળ પાનનું વધારે ન હોય એટલા માટે આજે ફક્ત આપણે મેં મારા ખેતરમાં બહુ ગોળ પાનનું નહોતું, તમે જોઈ શકો છો સાવ સાફ થઈ ગયા, ગોળ પાનનું તે અમુક રહી ગયું છે, એ આપણે વરાપ નીકળશે તો લેબર મળશે તો નિદાઈ નાખશું, એ વાત એક અલગ છે. તો હવે વાત કરીએ જે બહાર કંપનીનું વિક્સ ઉપર આવે છે, આ પટ્ટી પાનમાં કામ કરે છે, ડુંગળીમાં બધા ઘણા વાપરે છે, આ તમે મગફળીમાં વાપરી શકો અને કપામાં વાપરી શકો. પટ્ટી પાન મેં જે હમણાં આગળ બતાવ્યું હતું, ફરીથી બતાવી દઉં. જો આ ટાઈપનું ખડ આવે, આને કહેવાય પટ્ટી ટાઈપ. પટ્ટી પાનમાં આમાં તમારે જે અલગ અલગ આવતો હોય, કોક ઘણા ઘણા નામ છે, હું નામ લેવા મળી પટ્ટી પાનથી આપણે શરૂઆત રાખીએ જેથી તમને ખબર પડે. હવે પછી મારી પાસે એક જે ટ્રોપિકલ કંપનીનું નુવા સુપર છે, આ પણ એક સારી દવા છે, આ મેં વાપર્યું છે અને લાઈવ તમે જોઈ શકો છો, જોઈ શકો છો અહીંયા પટ્ટી પાનનું મારે તો બધું સાફ થઈ ગયું છે, ગોળ પાનનું તો એ રહી ગયું છે કે ગોળ પાનનું કંઈ બાળતું નથી, એ પણ આપણને ખબર હોવી જરૂરી છે. તો તમારે હવે અહીંયા આ માહિતી આવી ગઈ. તો હવે કપાનો ઘણાને પહેલો સ્પ્રે કરવો છે, કરવાનો તો હશે, નહીં કરીએ એમાં કંઈ નહીં હાલે, કેમ કે કાલે મારે ખેડૂત આવ્યા હતા, ગળો લીલી જાતની સુઈ સુસ્યા સફેદ ચાર પાંચ જાતની જીવાત આવી ગઈ, આગોતરો કપા કરેલો તો ઘણાને આગોતરો છે. તો પહેલા ડોઝમાં જે આપણે તમે વિડીયો જોયું છે એ છતાં તમને આ બાજુ આપણી બોટલ બતાવે છે, શું નામ બતાવે છે? Pro S three. આ બાજુ તમને બોટલ બતાવે પ્રો એસ થ્રી નીમ તેલ આવે છે. શું આવે છે? નીમ તેલ. છોડને એટલો કડવો કરી નાખે કે રખડાવ માલ ગા હોય, ભૂંડ હોય, રોજડું હોય, એને ખાવા ન દે. આવે આમાં મોઢું મારે, લાગે કડવું, કડવું લાગે એટલે એને લાગે બધા છોડવા કડવા છે. એક તો જીવાતને બચાવે, રોજ ભૂંડથી પણ છોડને બચાવે. પહેલાં સ્પ્રે સાથે તમે એસી ફેટ જે નાખતા હોય, તમે મોનો કે જે તમારે દવા નાખવાની ભેગું એ નાખવાનું, વીસથી પચીસ એમએલ માપ છે પપનું, જે તમને આ બાજુ બોટલ બતાવે છે પ્રો એસ થ્રી. બહુ સારી વસ્તુ છે. તમે પહેલેથી ઠેઠ સુધી કપાસ વીણો થાય ત્યાં સુધી દરેક સ્પ્રેમાં એનો ઉપયોગ કરશો એટલે તમને સારામાં સારો ફાયદો થશે, થશે થઈ જ ને સો ટકા થાય તમે કરો તો. કાલીભાઈને પણ આપણે આપ્યું છે, બોટાદથી પૈસા દવા લેવા માટે આવ્યા હતા અને જે મતલબમાં ખેડૂત ગયા વર્ષે વાપરું છું એ ખેડૂતે એક એક ખરીદી પણ કરી લીધી છે. એવું અમુક વસ્તુ આપણે એવું બતાવતા નથી, પણ જે લોકો વાપરે છે એ ખરીદી પણ કરવા માંડ્યા છે એમ. પ્રો એસ થ્રી જી તમને આ બાજુ બોટલ બતાવે છે. તો અહીંયા આપણી ખડની કપાના પહેલાં સ્પ્રેની થોડીક મને માહિતી લાગતી હતી એ આપણે આપી દીધી છે. હવે તમારો કોઈ પણ પ્રશ્ન હોય, મનમાં મૂંઝવણ હોય, કોમેન્ટ લખી શકો છો. આના ભાવ ફોન કરશો એટલે બતાવી દે હું આનો ભાવ હોય. આ બે અઢીસો એમએલની બોટલ છે. ઓલો છે મેં તમને કીધું બધું વાળે એનો દોઢસોથી એકસો સાઠનું કોસ્ટિંગ પડે છે. આનું છે અંદાજે અંદાજો આપી શકું તમને. તો તો આનો પપ કેટલે પડે છે અંદાજે? અંદાજે આનો પચાસથી સાઠ રૂપિયાનો પપ કોસ્ટિંગ પડે છે. હવે તમારી રીતે તમારે જે હિસાબ કરવો એ કરી લેવાનો. હવે શું થાય, આ રીતે ન બતાવો તો એક ખેડૂત જુનાગઢ બાજુથી ફોન આવ્યો કે તમે મગફળીમાં દવાના ભાવ કહેતા નથી કે કેટલા લીટર આવે, હું એ બધું ન કહ્યું. તમારા જિલ્લામાં અલગ ભાવ હોય, મારા જિલ્લામાં અલગ ભાવ હોય, એટલે તમને અંદાજે કોસ્ટિંગ આપી દીધું કે ભાઈ એટલે તમારે આનો પપ પડે છે. આ બે દવાનો પચાસથી સાઠ રૂપિયાનો પપ પડે છે અંદાજે તમને રાઉન્ડ ફિગર કીધું છે. રેડી? હવે તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય ફોન કરજો. પટ્ટી પાન માટેની બે દવા છે. પટ્ટી પાન મેં મારા અત્યારે હાલમાં આવડે દવા વાપરેલી છે અને અહીંયા જોઈ શકો છો હાવ સાફ થઈ ગયું પટ્ટી પાન વાળું તું ગોળ પાન બાળતું નથી. તો તમારા મનમાં પછી એમ થાય ગોળ પાનનું રાજુભાઈ બતાવે છે, પણ ગોળ પાન માટેની આ દવા નથી, આ ફક્ત પટ્ટી પાન માટેની છે, એક સારી દવા છે. આનો અંદાજે ચાલીસથી પચાસ રૂપિયાનો પડે છે, આનો પચાસ રૂપિયા ઉપર પડે છે, કેમ કે બંને દવા અલગ અલગ કંપનીની છે. તમારે જે વાપરવી વાપરી શકો છો. વિડીયો આપણે આજની માહિતી સાથેનો અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે મળશું નેક્સ્ટ વિડીયો સાથે.